એ મારી khukhar meldi.
તો
હા હડકાયો બોલો છે મનસુખ રાઠોડ.
તો મનસુખ રાઠોડ તમે બોલો ને?
હા હડકાયો.
તો તો
સ્વાગત છે તમારો એક નવા ઓડિયોમાં. જે મનસુખભાઈ રાઠોડ છે તેને અજાણ્યા વ્યક્તિનો ફોન આવે છે અને જે ખૂંખાર મેલડીમાંના જે ભગત છે તેવું તે કહી રહ્યા છે. અને ત્યારબાદ જે મનસુખભાઈ રાઠોડને જે અજાણ્યા વ્યક્તિ છે તે એમ કહે છે કે તમારો એક વિડીયો જોયો હતો ને તેમાં તમે કહી રહ્યા છો કે જે કુળદેવીને પૂંજવા એની કરતા કૂતરી પૂંજવી સારી. તો ત્યારબાદ જે મનસુખભાઈ રાઠોડને જે આ અજાણ્યા વ્યક્તિ છે તે એમ પણ કહે છે કે હું તમને ખૂંખાર મેલડી માનો પરસો બતાવીશ તેવી એક ધમકી પણ આપે છે. અને ત્યારબાદ જે મનસુખભાઈ રાઠોડ અને જે અજાણ્યા વ્યક્તિ છે તે બંને વિશે જે વાતચીત થઈ રહી છે તેનો ઓડિયો વાયરલ થઈ રહ્યો છે. તો સાંભળો તમે જે આ ઓડિયો.
કઈથી બોલો તમે?
તમે કોણ બોલો?
તમે કંઈક ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવેલો
શેનો?
કોકની, એટલે તમે કંઈક બોલેલા ને કે કુળદેવી વિશે?
કઈ કુળદેવી?
કઈ કુળદેવી? આજ વોટ્સએપ નંબર હે ને તમારો?
હા,
એક મિનિટ, હું તમને એ પોસ્ટ મોકલું તમારે, એક મિનિટ.
પછી પાછો ફોન ઉપાડે નહીં એટલે કહું.
કોણ?
હું ઉપાડતો નથી કોઈના ફોન, આ તમારો ઉપાડ લીધો એટલે.
હા તો તમે તમે કઈ એવું બોલેલા
કેવું?
કે કુળદેવી કૂતરીઓ એવું કઈ?
તમે કોણ બોલો? પેલા તમારું નામ દો ને.
આમાં હમ ખેડા કરો ને આપણે ખેડા,
હા
ખેડાની અંદર બારેજા, બારેજા ગામ, બારેજા મેમ અમદાવાદની જોડે
હા હા,
આપણે khukhar meldi.
khukhar meldi.
હા, khukhar meldi ખરી ને?
હા
બસ બસ એમના ભાવિક જ બોલું. તમે કંઈક વિડીયો બનાવેલો, તમારો ઇન્સ્ટાગ્રામમાં વિડીયો જોયો બિયા, તમે ફોન કર્યો કે તમે કંઈક બોલેલા કુળદેવી વિશે, તો કુળદેવી પૂજવી એના કરતા.
હા, પણ કઈ કુળદેવી કઈ એમ કહું છું? કુળદેવી નામ ઠામ કઈક હોય તો વાત કરું એમ કહું.
અરે તમે લોકલ બોલેલા તમે. હલો, તમે એટલે કહેવાનો મતલબ તમે જનરલમાં બોલેલા, બધાને લાગુ પડે એવું.
હા, બધાને કેમ લાગુ પડે?
મોટભાઈ તમે બોલ, તમારી રીલ આવીને જે ભાઈ.
તમારું નામ તમારું નામ શું કીધું?
મારું નામ મારું નામ કિશન.
હા, કિશનભાઈ, આખું નામ શું કીધું?
આપણે બાબા ઠાકોર. હલો, અમદાવાદની અંદર બાબા ઠાકોર ખરા ને?
હા, હું તમને ખાલી તમારું નામ પૂછું છું.
હા, કિશન ઠાકોર.
કિશનભાઈ ઠાકોર. અને ગામ ખેડાથી?
હમ હા, ના ખેડા નહીં, અમદાવાદ, દસક્રોઈ તાલુકો, જિલ્લો અમદાવાદ, બારેજા ગામ.
બારૈયા ગામ.
હમ
અને તાલુકો કયો કીધો?
આપણે અમદાવાદ.
ઓકે કિશનભાઈ, તમારે તમારે શેનો પ્રોબ્લેમ છે એ વાત કરો ને, બીજું કુળદેવને જવા દો ને.
એટલે હલો, જો એટલે આમાં થયું એવું કે હું એક રીલ જોતો હતો, તો એની અંદર તમા એટલે એની અંદર એક વિડીયો આવ્યો, તો એ ભાઈ એવું બોલે કે કુળદેવીને પૂજવી એના કરતાં કૂતરે પૂજવી સારી, તો સવારે ઉઠાડે.
હા હમ
તો એ જે કોમેન્ટની અંદર તમારો નંબર લખેલો હતો,
હા, એમાં છે ને ઈ મેકરણ બાપાએ કીધું છે, તમે ભણેલ છો ભણેલ નથી?
કોણ?
તમે?
અમે ભણેલા ને બાર પાસ, કોલેજ ચાલુ.
હા, તો એમાં ઈ છે ને એનું એનું ઉદાહરણ ઈ છે કે કુળદેવ કરતા કૂતરી હારી.
એટલે કુળદેવી કરતા કૂતરી સારી.
હા, એટલે જે કુળદેવી આપણે માતાજીનું મઢ હોય ને, અને કદાચ આપણા ઘરમાં ચોરી થાય તો કુળદેવી ઉઠાડે કૂતરી?
હમ કુળદેવી ઉઠાડે કે કૂતરી ઉઠાડે?
હું તમે પેલા એ એટલે હું તમે તમારે તમે તમારા મોઢેથી વાત કરો, તમારા ઘરમાં ચોરી થઈ ને એમાં આપણી કુળદેવીનું મઢ છે, અને કદાચ ચોર રહે ખાબકા તો કુળદેવી ઉઠાડે કૂતરી?
હમ હા, કૂતરી ઉઠાડે.
હા, જો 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 એટલે એટલું ખાલી મુદ્દો. એટલે મેકરણ બાપા છે ને, કચ્છની અંદર મેકરણ બાપા થઈ ગયા, એને એવું કીધું કે કુળદેવ કરતા કૂતરી ભલી, મઢમાં બેઠી તી દેવ બોલી નહીં, ઓલી ફળિયામાં બેઠી એ ભહી નાખા લતા ને જગાડ્યા.
હા
એનું ઉદાહરણ આ છે. એટલે એને એવું કીધું કે તમે જે કુળદેવીને માનો છો ઈ કુળદેવી તમને જગાડશે નહીં, પણ જો સોર ખાબકા હોય તો કૂતરી આખા ભહીન બધાને જગાડે, એટલે ઉઠો કોક સોર ખાબકા.
હા, તમારે કુળદેવી કઈ?
અમાર મારી માં.
તમારી માં એટલે તમારા અવાજથી તો લાગે તમે દરબાર તો નહીં.
હે
તમે કઈ ભરવાડ કે પછી કાઠિયાવાડી છો?
નહીં નહીં, અમે ક્ષત્રિય દરબાર.
ક્ષત્રિય દરબાર. કઈ ગાડી?
હે, અમે જાડેજા.
કઈ ગાડી? કઈ?
જાડેજા જાડેજા.
જાડેજા.
હા, રાઠોડ જાડેજા.
રાઠોડ જાડેજા. તો તમારે નાગનેશ્વરી આવે ને કુળદેવી?
હે,
નાગનેશ્વરી ને?
અમારે કુટુંબમાં કુળદેવી કોઈ છે જ નહીં. અમે અમારી માથી અમારું કુળ વધ્યું, એટલે અમે ત્યાંથી પછી કુળદેવી અમારી નીકળી ગઈ. આ આગલી પેઢી હતી.
બાપુ હલો, તમારે કેટલી પેઢી થઈ?
ઓ હે
કેટલી પેઢી થઈ તમારે?
બૈરી
હલો,
હું હું થયું?
એટલે કદાચ તમારી બસો વર્ષ પેઢી થાય ને. હલો,
બસો વર્ષનું જવા દો, હું અહીંયા અટાણની જ વાત કરું છું.
મારી વાત સાંભળો. હલો,
હા,
બસો વર્ષની તમારી પેઢી થાય કે સો વર્ષની?
બસો વર્ષની વાત નહીં, અટાણની વાત કરો. બસો વર્ષની અમારે કોઈ પેઢીએ કોઈ હતા જ નહીં. ઈવડે કોણ છે મારો બાપ જાણે.
અરે તો તમારે વડવાએ પૂજેલું હશે ને કોઈ તો.
ના ના, વડવા બધા બુદ્ધિ વગરના હતા, એ તીખો ખોરાક ખાતા હતા, એને કઈ ભાન નહોતી.
એટલે અત્યારે તમારે કઈ હા નહીં
ના, અમે અત્યારે ભણ્યા અને વાંચ્યું, પછી કોર્ટ ને પોલીસ ને એને જ માની. અમારે આ એક khukhar meldi કે કઈ meldi અમારે હાલતી નથી, કેમ કે અમારે મારી માએ આ બધી જન્મ દીધો, બે ત્રણ છોકરા ને બે બે છોકરીઓ, એટલે અમારું કુળ ન્યાથી વધ્યું.
તો. હલો, તમે અત્યારે પરફેક્ટ લોકેશન કઈ તમારી?
હમ હે,
તમારું પરફેક્ટ લોકેશન કઈ સર? તમે કઈ કઈ ગાડી તમે બોલો અત્યારે? હા,
હું અટણ બોલું છું અહીં ગોંડલની બાજુમાંથી, રામોદ.
મુજે ડિસ્ટ્રિક્ટ કોના?
ડિસ્ટ્રિક્ટ અમારી રાજકોટ.
જિલ્લો રાજકોટ.
હમ.
તો આપણે યુટ્યુબ ખરું ને, તો એની અંદર ખાલી લખજો કે khukhar meldi, પછી એના વિડીયો બે જોજો.
હા, પણ અમારે સમજતા નથી તમે કે khukhar meldi માં એ અટાણા કોરોના ટાણે khukhar meldi એ પૂંછડી હેઠી લઈ લીધી છે, તઈ કોરોનામાં જ khukhar meldi.
અરે હલો હલો, જેના જેના ઘેર નથી ને, હલો
હા, આ કોરોના આવ્યો ને, કોરોના તઈ ત્રણ મેલી khukhar meldi એ ઢીલી meldi થઈ ગઈ હતી.
મારી વાત તો સાંભળો. હલો, જે જેના જેના ઘેર નથી ને khukhar meldi, એના એનો પાટો પડી ગયો ને કેટલાય ઉડી ગયા.
હા, પણ એમ નહીં તો મને મારી મારી જીભાન બંધ કરી દે ને khukhar meldi પાસે ફોન રાખો. હલો, હું વાત કરું કે હે મારી khukhar meldi, હા હડકાયો બોલો છે મનસુખ રાઠોડ.
તો તો મનસુખ રાઠોડ તમે બોલો ને, તો તો રવિવારે સભા ભરાય.
હા, હડકાયો. હું હડકાઈ meldi નો ભૂવો છું.
કોણ?
હડકાઈ meldi.
હડકાઈ meldi એટલે?
હું હડકાઈ meldi નો ભૂવો છું. જે માણે હડકવા હાલે ને એ મારી કીધે બંધ થાય.
ઓ, તો તમે હડકવાઈ ના ભૂવો છો એમ ને?
હા, હું હડકાઈ meldi એટલે ત્યાં તમારે બધી બીજી બધી meldi નીચ્યું, કેમ કે હું વાસરા દાદાના મઢમાં પૂજાવ.
બાપુ બાપુ કોક દાડો બારેજા ઓટો મારજો હો.
હે
કોક દાડો બારેજાની અંદર ઓટો મારજો હો તો ખબર પડે તમે.
નહીં, ક્યાંય નો મારવો પડે મારે. મારી હું યુટ્યુબમાં મારી meldi આવે.
અરે યુટ્યુબમાં આવે કે તમારી જોડે આવે, પણ મારે
અરે તમારે ઘટે નહીં, જ્યાં જ્યાં વાત કરું ત્યાં હડકવા ચાલે સીધો.
અરે મારે કોઈ લેવા દે નહીં. હલો,
તમે સમજો જો તમારે તમારે હડકવા આખા કુટુંબને હકાલવો છો મને કયો, અને આખું કુટુંબ હડકાયું થઈ જાય તો તમારે શું હારી જવું?
અને બાપુ ના થાય બોલો, મને મારી khukhar meldi પર વિશ્વાસ છે કે તમે એક નહીં કદાચ.
ના, ઈ meldi અમારી કરતા નાની meldi, એટલે હડકાઈ meldi કહેવાય.
ઓ બાપુ હલો,
અમે કૂતરાની ગોળે બટકા જ ભરે નીકળ્યા.
અરે હલો, તો તમારા હડકમય હે ને, તો અરે હડક હડકમય meldi બોલું તો મારા બાપનું નામ તો તમને ખબર હશે ને, તો કહી દો ને થોડી વાર.
હવ હા, હું હડકવાય meldi બોલું. હા, હે
હા,
કેના બાપાનું?
મારા બાપાનું તો meldi માતા તો કહેવાય.
મારી meldi મારા બાપાની ઓળખતી નથી, તારા બાપાને ક્યાંથી ઓળખે?
તો તમે કહો આ પછી તમને meldi
એટલે આ ઈ મારી meldi રહી ને મને એકને જ ઓળખે છે, બાકી કોઈના બાપને ઓળખે નહીં.
કોક દાડો ઓટો મારો બાપુ, ખબર પડે કે meldi શું હોય.
નહીં, અમારે અહીંયા ક્યાં આટો મારો ન હોય. આટો મારે ઈ તો બીજા આ ઈ આ નહીં બા,
હા, તો જરીક
આટો મારે ઈ બીજા ઈ આ નહીં. આ રાવડી રાઠોડ.
અરે તમે રાઠોડ હોય કે ગમે તે હોય તો તમે આવી રીતે કોક તમે તમારી અડકમાં કમ્પ્લીટ.
હા, એ તમે મેલડીને કહી દો, મારે તમારે khukhar મેલડીને કહી દો મારી જીભાન બીભાન બંધ થઈ જાય કે મને મૂંગો બેરો કરી દે અને એવું કાંઈક કરાવો.
હલો કરાવું.
હા, મારી આંખો બંધ થઈ જાય, હું તો સુરદાસ થઈ જાઉં છું, મારે એ બહુ શોખ છે.
હમ તો હલો,
હવ
તો તમે એક કામ કરો ને, તો તમે તમારા મોઢે જ બોલો ને કે khukhar meldi સત્ય હોય તો મારું જે થવું હોય થાય, કાં તો મને મારી નાખે કાં તો ગમે તે કરે.
હું
બોલો બોલો.
હા, તમારી khukhar meldi કા મને મારી નાખે, કા મારે હાથો ભેગો કરે, કા મને મૂંગો કરે, કા મારે ઘરે ધનોત પનોત કરી નાખ. હાલો થાય છે.
હમ બોલી નાખ્યું ને.
હા, હવે કઈએ થાય.
તો મારી વાત સાંભળો. હાલો, આમાં કદાચ કોક દાડો જરૂર પડે તો યુટ્યુબ પર ખાલી સર્ચ કરીને જોઈ લેજો, કઈ પ્રોબ્લેમ ના થાય તમને.
હવ મારે જો તો યુટ્યુબ આવ્યા એટલે મારું ઊંધું વારી દે ઈ કહું છું તો કે યુટ્યુબમાં સર્ચ કરી જોજે. ઈ તું જો મારા ભાઈ, મારે જોવો, મને મારું બઠું પાડી દે ઈ કર.
પણ તમ
khukhar meldi ને કહ મારું ફીંડલું વાર દે.
હા તો બરોબર.
હાલ ઈ કરીને બીજી યુટ્યુબમાં તો યુટ્યુબમાં હું એમ નામ આવું છું. હા, યુટ્યુબમાં મનસુખ રાઠોડ બોલો એટલે હમણાં મારી હડકાઈ meldi આવે, મારી યુટ્યુબ મારી meldi.
હમ એ ખૂંખાર બરોબર. હા, યુટ્યુબ વાળી મેલ
હે હા, તો ગૂગલમાં તો આવે બાપ, અઢીસો રૂપિયા બેલેન્સ કરાવો, સાડા ત્રણસો રૂપિયા નાખો મહિનો ફૂફાડા મારે.
બાપુ, રોંગ નંબર લગાવ્યો તમે.
હા, ઈ meldi છે. હું તમે વાતો કરો લ્યો, khukhar meldi ને ઓલી meldi ને હપ્તા ભરે meldi ને બાળકાઈ meldi.
મિત્રો, તમે આખો ઓડિયો સાંભળ્યો તો જે ખૂંખાર મેલડીના આપણે ઘણા બધા યુટ્યુબમાં અને વિડીયો પણ જોતા હોય છે, ઘણા બધા પરસા પણ પૂરતા હોય.